સમાચારની શરૂઆત કરીએ તો વડોદરાની GMERS હોસ્પિટલની ગંભીર બેદરકારી સામે આવી. હોસ્પિટલ સ્ટાફની બેદરકારીએ દર્દીનો જીવ જોખમમાં મૂક્યો છે. દર્દીને એક્સપાયરી ડેટવાળી બોટલ ચડાવી દેવામાં આવી. હોસ્પિટલ સ્ટાફે બોટલની તારીખ વાંચ્યા વગર જ આ બોટલ ચડાવી દીધી. નવેમ્બર મહિનામાં એક્સપાયર થયેલી બોટલ ચડાવી દેતા દર્દીની તબિયત લથડી. હોસ્પિટલ સ્ટાફની બેદરકારીને પગલે દર્દીના પરિવારજનોમાં રોષ વ્યાપ્યો છે. તો જ પ્રકારે આ ઘટના સામે આવી છે કે જ્યાં હવે હોસ્પિટલમાં પણ આ પ્રકારની ગંભીર બેદરકારી છે તે જોવા મળી રહી છે. પ્રજા માટે ભગવાન સમાન ડોક્ટરની બેદરકારીથી હવે લોકોના જીવ જોખમાઈ રહ્યા છે. શું સ્ટાફ તારીખો વાંચ્યા વગર જ આ પ્રકારની દવા અને બોટલો ચઢાવી દે છે, જેવા ગંભીર પ્રશ્નો ઉદ્ભવી રહ્યા છે. જો કોઈ અનિચ્છનીય ઘટના બની હોત તો જવાબદાર કોણ? દર્દીના જીવને જોખમમાં મૂકનાર કર્મચારી સામે આખરે ક્યારે અને કેવા પગલાં લેવાશે? VTV News આ સવાલ પૂછી રહ્યું છે, કારણ કે એક બાદ એક આ પ્રકારની ઘટના સામે આવી છે. ક્યાં સુધી ડોક્ટર્સ અને નર્સને કારણે લોકોના જીવ જોખમાશે? વડોદરાથી સંવાદદાતા માનુ ચાવડા વધુ વિગતો સાથે લાઈવ જોડાયા છે. માનુ, દર્દીઓના જીવ સાથે રમત થઈ રહી છે, એક બાદ એક આવી ગંભીર ઘટનાઓ સામે આવી રહી છે. એટલે કે ડોક્ટર્સ કે નર્સ અથવા તો હોસ્પિટલનો જે પણ કોઈ સ્ટાફ હોય, શું કંઈ પણ જોયા વગર બેદરકારીપૂર્ણ આ પ્રકારની બોટલો કે દવાઓ આપી દેવામાં આવે છે દર્દીઓને? લોકોના જીવ સાથે આ કરી રમત ક્યાં સુધી?
નેહા, ખૂબ જ ગંભીર બાબત છે, કારણ કે દર્દીને એક્સપાયરી ડેટવાળી બોટલ છે ચડાવવામાં આવી છે. 2 દિવસ પહેલા દર્દી ગોત્રી હોસ્પિટલમાં દાખલ થયું હતું એવી વિગત મળી રહી છે અને દર્દીને એક્સપાયરી ડેટની જે બોટલ છે ચડાવવામાં આવી છે. ગોત્રી GMERS હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ આપણી સાથે છે, એમની સાથે વાત કરું. સર, શું કહો છો, આ ગંભીર બેદરકારી કોની છે, કેવી રીતે આ ઘટના બની ગઈ?
એ ઘટના ઘટી એમ છે કે બેદરકારી નથી, એક પેકેટમાંથી દવા ચડાવી દીધી હતી. હવે એમાં શું છે કે આપણે જે બી એક્સપાયરી ડેટની ડ્રગ્સ હોય છે એને પહેલેથી સાઈડમાં કરીને મૂકી દેતા હોઈએ છીએ. એક્સપાયરી ડેટની ડ્રગ્સનું ડિસ્કાર્ડ કરવાની પ્રોસેસ હોય છે, જેમાં આપણા ફૂડ એન્ડ ડ્રગ ઇન્સ્પેક્ટર આવે છે, એની હાજરીમાં બધું ડિસ્કાર્ડ કરવાનું હોય છે. તો આ એક એ રીતે હોય છે. અને basically this was paracetamol, it was not a very serious drug. Basically એક શેલ્ફ લાઈફ હોય છે ડ્રગની, તો ઇનકેસ પેશન્ટ રિલેટેડ કોઈ કોમ્પ્લિકેશન નહીં હોય આમાં, અને આવું ફ્યુચરમાં ના થાય એના માટે સ્ટ્રિક્ટ ઇન્સ્ટ્રક્શન આપેલા જ હતા, તો બી આવું થયું છે, તો that will be taken care of. અને ફ્યુચરમાં આવું ક્યારે નહીં થાય એની હું જવાબદારી લઉં છું. બસ.
સાહેબ, આ થયું એમાં કોની ભૂલ રહી ગઈ? કારણ કે એક પ્રોસેસ હોય છે, એમાંથી આખું પસાર થતું હોય છે, તો કેવી રીતે?
એટલે આમાં બેઝિકલી એ તપાસના અંડરમાં છે. હું આખું ડિટેલ તપાસ કરીને ક્યાં એક્ઝેક્ટલી પ્રોબ્લેમ થયો તો એ જાણીને પછી એનો જે બી પર્સન હશે એના સામે એક્શન લેવામાં આવશે.
અત્યારે દર્દી ક્યાં છે, એની હાલ શું?
દર્દી સ્ટેબલ છે, મેડિસિનમાં છે. દર્દીને આંતરડાનું ટીબી છે અને પેશન્ટ સ્ટેબલ છે.
આ બેઝિકલી એક્સપાયરી ડેટ હોય તો એનું શેલ્ફ લાઈફ હોય, એની એફિકસી ઘટે એ ટાઈપનું હોય છે. પેશન્ટને કંઈ નુકસાન નહીં થયું. અત્યારે પેશન્ટ સ્ટેબલ છે અને આગળ બી આવું કંઈ નહીં થાય એનું પૂરેપૂરું ધ્યાન રાખીએ.
આમાં કોઈની બેદરકારી બહાર આવશે તો શું કાર્યવાહી?
બેદરકારી એઝ સચ ના કહેવાય, પણ ઇનકેસ આવું કંઈ થશે તો એના સામે સ્ટ્રિક્ટ એક્શન લેવામાં આવશે.
ઓકે, આવી કઈ ઘટના આ જો જે વાત છે કે એક્સપાયરી ડેટ વાળી બોટલ ચડાવવામાં આવી છે, અનુપ ચંદાની સાહેબ કહી રહ્યા છે કે એની તપાસ કરવામાં આવશે. કોની જવાબદારી છે? ડિસ્ટ્રોય કરવાની પણ એક પ્રોસેસ હોય છે, પરંતુ આ એક્સપાયરી ડેટ વાળી બોટલ કેવી રીતે ત્યાં જતી રહી એ પણ એક તપાસનો વિષય છે. સમગ્ર મામલે તપાસ કરવામાં આવશે. દર્દી અત્યારે સારવાર હેઠળ છે અને એની તબિયત સ્ટેબલ છે એવું કહેવામાં આવી રહ્યું છે અને આખી જે સમગ્ર ઘટના બની છે એની ડિટેલ તપાસ કરવામાં આવશે એવું કહેવામાં આવી રહ્યું છે. જી ને.
બિલકુલ માનવ, વિગતો સાથે જોડાયા તે બદલ આપનો આભાર. એટલે કે હોસ્પિટલની આ ગંભીર બેદરકારી સામે આવી છે. એક્સપાયરી ડેટવાળી બોટલ જ આ દર્દીને ચડાવી દેવામાં આવી અને તેને કારણે તેમની તબિયત છે તે પણ બગડી હતી. જોકે હવે દર્દીની હાલત છે તે સ્થિર હોવાનું પણ નિવેદન આપવામાં આવ્યું છે સ્ટાફ દ્વારા. દર્દીનો જીવ જોખમમાં મૂકવામાં આવ્યો તે વાત તો છે. દર્દીની તબિયત લથડાતા તેમને દાખલ કરવામાં આવ્યા હતા. નવેમ્બર મહિનામાં એક્સપાયર થયેલી બોટલ ડિસેમ્બર મહિનામાં ચડાવવામાં આવી રહી છે. હોસ્પિટલ સ્ટાફની આ બેદરકારીને પગલે દર્દીના પરિવારજનોમાં રોષ ફેલાયો છે. વડોદરાની GMERS હોસ્પિટલની આ ગંભીર બેદરકારી સામે આવી છે. એટલે કે આટલો તૈયાર થયેલો સ્ટાફ આ પ્રકારની બેદરકારી કરે તેને લઈને હવે ગંભીર પ્રશ્નો ઉદ્ભવી રહ્યા છે. આવા લોકો વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ, તપાસ થવી જોઈએ તેવી માંગ પરિવારજનો દ્વારા કરવામાં આવી છે. જો કોઈ અનિચ્છનીય ઘટના બનતી તો પછી જવાબદાર કોણ, તેને લઈને પણ સવાલ થઈ રહ્યા છે. તો જ પ્રકારે નવેમ્બર મહિનામાં આ બોટલ છે તે એક્સપાયર થઈ ચૂકી હતી, એટલે કે નવેમ્બર 2025 સુધી જ આ બોટલ છે તે માન્ય હતી. જો કે આ ડિસેમ્બર મહિનો શરૂ થઈ ગયો છે, ડિસેમ્બર મહિનાના પણ 5 દિવસ જતા રહ્યા છે અને ત્યારબાદ આ બોટલ દર્દીને ચડાવવામાં આવે છે. એટલે કેટલી ગંભીર બેદરકારી છે તે અહીંયા સ્ટાફ દ્વારા વર્તવામાં આવી છે. જો આ બોટલની કોઈ પણ આડઅસર આ દર્દીને થાય તો તેનો જીવ પણ જોખમાઈ શકે છે. હાલ દર્દીની હાલત સ્થિર હોવાનું પણ નિવેદન સામે આવ્યું છે, પરંતુ જો કોઈ અનિચ્છનીય ઘટના બનતી તો પછી જવાબદાર કોણ? કારણ કે જે પ્રકારે પ્રજા માટે ભગવાન સમાના ડોક્ટર્સની બેદરકારી હજુ કેટલા લોકોના જીવ લેવાની છે? કારણ કે એક બાજુ પૈસાની લાઈમાં લોકો દર્દીઓના જીવ સાથે ચેડા કરે છે ને બીજી બાજુ આ પ્રકારની ગંભીર બેદરકારીઓ સામે આવી છે. એટલે કે જે લોકો દર્દીઓ ખાસ કરીને ડોક્ટર પાસે જાય છે તેમને ભગવાન માને છે, પરંતુ હવે ક્યાંક ને ક્યાંક આવી ગંભીર ઘટનાઓ સામે આવતા હવે લોકોનો પણ વિશ્વાસ ડોક્ટર પરથી પણ ઉઠવા લાગ્યો છે. કારણ કે એક બાદ એક આ પ્રકારની હોસ્પિટલોમાંથી ગંભીર જે ઘટનાઓ છે તે સામે આવી રહી છે. એક બાજુ પૈસા પડાવવા માટે લોકો નકલી ઓપરેશનો કરી દે છે અને બીજી બાજુ આ પ્રકારની એક્સપાયરી ડેટ વાળી બોટલ દર્દીને ચડાવી દેવામાં આવી છે. એટલે ગંભીર સવાલો તો થઈ રહ્યા છે. દર્દીઓના આખરે જીવ બંને બાજુથી જોખમાઈ રહ્યા છે. કરવામાં આવી ત્યારે એક નિવેદન એવું પણ સામે આવી રહ્યું છે કે હાલ દર્દીની હાલત છે તે સ્થિર હોવાનું સામે આવ્યું છે. જોકે કોઈ અનિચ્છનીય ઘટના પણ બની શકતી હતી. હવે આખરે આ હોસ્પિટલના સ્ટાફ વિરુદ્ધ કેવા પ્રકારની તપાસ કરવામાં આવે છે, કાર્યવાહી શું થાય છે તે આખરે હવે ચર્ચાનો અને જોવા જેવો વિષય છે, કારણ કે એક બાદ એક હોસ્પિટલો આવી ગંભીર બેદરકારીઓ કરે તે ન ચલાવી લેવાય, કારણ કે લોકોના જીવ છે તે જોખમાઈ રહ્યા છે અને લોકોના જીવન સાથે ચેડા થઈ રહ્યા છે. તેને લઈને આ ગંભીર સવાલો ઉદ્ભવી રહ્યા છે. દર્દીની તબિયત લથડતા તેમને દાખલ કરવામાં આવ્યા હતા. જોકે હવે ડોક્ટર અને હોસ્પિટલ મેડિકલનો સ્ટાફ જ આ પ્રકારની ગંભીર બેદરકારી છે તે સેવી રહ્યો છે, જેને કારણે દર્દીઓના જીવ જોખમાઈ રહ્યા છે. જે દર્દી ડોક્ટરને ભગવાન સમાન માનીને હોસ્પિટલ પહોંચે છે, પોતાની સારવાર કરવા માટે હોસ્પિટલ પહોંચે છે, તેમના પરથી હવે વિશ્વાસ છે તે ગુમાવી રહ્યા છે, કારણ કે એક નહીં, બે નહીં, અનેકો ઘટનાઓ છે તે વારંવાર આ પ્રકારની સામે આવી રહી છે ને તેને જ કારણે આ ગંભીર સવાલો ઉદ્ભવી રહ્યા છે. એક બાજુ પૈસા કમાવવાની લાહીમાં નકલી ઓપરેશનો થઈ જાય છે અને બીજી બાજુ હોસ્પિટલનો સ્ટાફ છે તે આ પ્રકારની ગંભીર બેદરકારી છે તે સેવે છે અને તેને લઈને હવે દર્દીઓ પણ હવે ક્યાંક ડોક્ટરના ભરોસે રહેતા પણ હવે ચિંતિત બન્યા છે, કારણ કે અવારનવાર દર્દીઓના જીવ જોખમાઈ રહ્યા છે, લોકોના આરોગ્ય સાથે, લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. ફરી એક વખત આ પ્રકારની ઘટના આવતા હવે ચકચાર મચી જવામાં આવી છે. હાલ તો જે દર્દીને એક્સપાયરી ડેટવાળી બોટલ ચડાવી દેવામાં આવી છે અને તેની તબિયત લથડી છે, તેના પરિવારજનોમાં પણ નારાજગી છે તે જોવા મળી રહી છે. નવેમ્બર મહિનામાં જે બોટલ છે તે એક્સપાયર થઈ ગઈ હતી અને હવે ડિસેમ્બર મહિનાના 5 દિવસ જતા રહ્યા, તે છતાં પણ વગર કોઈ ડેટ જોયા વગર હોસ્પિટલના સ્ટાફે આ ગંભીર બેદરકારી સેવી અને આ બોટલ છે તે દર્દીને ચડાવી દેવામાં આવી અને તેને કારણે તેની તબિયત લથડી પણ હતી. પરિવારજનોનું સ્પષ્ટ કહેવું છે કે એક્સપાયર ડેટવાળી બોટલ ચડાવી દેવાને કારણે તેમની તબિયત છે તે લથડી છે. તો મનપા વડોદરા વિપક્ષ નેતા અમીબેન રાવત આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. અમીબેન, સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝમાં. એક બાદ એક હોસ્પિટલની ગંભીર બેદરકારી સામે આવી છે. હવે વડોદરાની આ હોસ્પિટલ કે જ્યાં એક્સપાયરી ડેટવાળી બોટલ જ દર્દીને ચડાવી દેવામાં આવી, શું પ્રતિક્રિયા આપશો આ મામલે?
GMERS હોસ્પિટલ સરકારે ખૂબ ખર્ચો કરીને, કરોડો રૂપિયાનો ખર્ચો કરીને જે હોસ્પિટલ બનાવી, એના પ્રોટોકોલ્સ હોય, એમાં દરેક વસ્તુ માટે સિસ્ટમ્સ હોય ને સિસ્ટમ્સ ફોલો ના થાય ત્યારે જ આવી ગંભીર બેદરકારી થાય અને એક્સપાયરી ડેટ વાળી બોટલ પેશન્ટને ચડાવી દેવામાં આવે, એની તબિયત લથડે, આ ખૂબ ગંભીર બેદરકારી કહેવાય. અને તમામ જે એમ આનાથી ક્લિયર કટ જોવાય છે કે જીએમઆરઈએસમાં જે સિસ્ટમ છે ફોલો નથી થતી, એટલે એડમિનિસ્ટ્રેટિવ મોટો લેપ્સ કહેવાય. અને આ બાબતે જીએમઆરઈએસના વહીવટદારોને જવાબદાર ઠેરવવા જોઈએ અને તાત્કાલિક આની પાછળ તપાસ જોવી જોઈએ, કેમ સિસ્ટમ ફોલો નથી થઈ. એક્સપાયરી ડેટની બોટલ હોય તો આ એક્સપાયરી ડેટની દવાઓ રિટર્ન કેમ નથી થઈ કે ત્યાંથી ડિસ્કાર્ડ કેમ નથી થઈ, અને એ પેશન્ટ સુધી પહોંચી જાય ત્યાં સુધી કોઈએ ચેક નથી કરી, લગાવનાર જે વ્યક્તિ હોય, નર્સ હોય, એમને બી નથી જોઈ, સપ્લાય કરનાર ડિપાર્ટમેન્ટે બી નથી જોઈ. તો આ એક ગંભીર બેદરકારી હોસ્પિટલની કહેવાય ને આ બાબતે ઇન્કવાયરી થઈને જવાબદાર તમામને સજા થવી જોઈએ.
બિલકુલ અમીબેન, વીટીવી ન્યૂઝ સાથે વાતચીત કરવા બદલ આપનો આભાર.